જે બનાવ બન્યો તોરણી પ્રાથમિક શાળામાં સિંગવડ તાલુકામાં એક છ વર્ષની નાની માસૂમ બાળકી અને ત્યાંના જ તમામ આપણે બધા ભણ્યા ત્યારે આપણે બધા આચાર્યને કે શિક્ષકને ગુરુજી માનતા હોય છે, પણ આ નફટ આચાર્ય ગુરુજી નથી, આ તો ભાજપનો ટેકેદાર છે, આરએસએસનો છે. એટલા માટે આ લોકો એમને ટેકો આપીને આવા લપન શિક્ષકોને ઘણી બધી શાળાઓમાં રાખતા હોય છે. થેલા લઈને એમના કેમ્પમાં જતા હોય ત્યારે આવું બધું શિક્ષણ આપતા હોય છે. તો આપણે એને જે શિક્ષકે આવું કૃત્ય કર્યું છે, આ દૂધ પીતી બાળકી છે, ત્યારે અમે અમે બી મહિલાઓ છે, અમારી બી દીકરીઓ છે, ત્યારે આજે અમારી આંખમાંથી આંસુ પડે છે કે આવી દીકરીને આવું કૃત્ય કરનારને અને દૂર ના મોકલવો જોઈએ અને ત્યાંની ત્યાં નિશાળમાં એને ફાયરિંગ કરીને આપણે એનું ડેડ બોડી ત્યાં જ મળે, કારણ કે દીકરીની ત્યાં મળી છે. પછી આને સત્તાવીસ તારીખ સુધી રિમાન્ડ માંગીને આપણે શું કાંદો કાઢવાનો હતો? એને રિમાન્ડ બી ના જોઈએ, એમને ફાંસી બી ના આલીએ, પણ એ જ શાળામાં આ સંસદ સભ્યની તાલુકામાં થયું છે, ત્યાં ધારાસભ્ય છે, અહીંયા મંત્રીઓ છે, બક્ષીપંચના મંત્રી છે, આપણા એસટી મંત્રી છે, શિક્ષણ મંત્રી છે, તમામ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ, કારણ કે આ નાની દીકરીનો બળાત્કાર થયો છે અને એને મારી નાખવામાં આવી છે. ત્યારે મોદી